ગુજરાતના ભાવનગર શહેરથી લગભગ વીસ કિલોમીટર દૂર આવેલા કોળિયાક ગામના દરિયા કિનારે મહાદેવનું આ ઐતિહાસિક મંદિર આવેલું છે. આ મંદિરના જે દર્શન માટે જાય છે તેને ઈશ્વરનો એક અદ્ભુત ચમત્કારનો અનુભવ થાય છે. આ મહાદેવનું મંદિર દરિયાની વચ્ચે સ્થાપિત થયેલું છે. તેના દર્શન કરવા માટે ભક્તોએ કિનારાથી લગભગ એકથી દોઢ કિલોમીટર જેટલી પદયાત્રા કરીને સમુદ્રની મધ્યમાં જવું પડે છે. દરરોજ અહીંયા સમુદ્રમાંથી આ મંદિર દર્શનાર્થીઓ માટે બહાર આવે છે, જે નિષ્કલંક મહાદેવના નામથી પ્રસિદ્ધ છે. મંદિર વિશે એવું માનવામાં આવે છે કે મહાભારતના યુદ્ધ વખતે કૌરવોનો વધ અને વિજય મેળવ્યા બાદ જ્યારે પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણ પાસે ક્ષમા યાચના કરી ત્યારે ભગવાને તેમને એક કાળા કલરનો ધ્વજ આપ્યો અને કહ્યું કે જાઓ અને સમુદ્રના કિનારે ભ્રમણ કરો. જે જગ્યાએ આ ધ્વજનો રંગ સફેદ થાય તે જગ્યાએ મહાદેવની તપસ્યા કરજો. તે ઉપરાંત જ તમે આ કલંકમાંથી મુક્ત થશો. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આ ચમત્કાર અહીંયા કોળિયાક ગામમાં થયો હતો. પાંડવોની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ તેમની સમક્ષ પાંચ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. ત્યારથી આ મંદિરને નિષ્કલંક મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. દિવસમાં ચોવીસ કલાકમાંથી લગભગ બાર કલાક જ્યારે સમુદ્રમાં ભરતી આવે છે ત્યારે આ મંદિર સમુદ્રમાં વિસર્જિત રહે છે અને બાર કલાક જ્યારે સમુદ્રમાં ઓટ હોય છે ત્યારે ભક્તોના દર્શન માટે સમુદ્રમાંથી આ મંદિર બહાર આવે છે. અને આ રીતે અહીંયા પાંચ અલગ અલગ પાંડવો દ્વારા સ્થાપિત શિવલિંગના દર્શન કરવા મળે છે. એવી માન્યતા છે કે અહીંયા શ્રદ્ધાળુઓ દર અમાસના દિવસે આ નિષ્કલંક મહાદેવના શિવલિંગનો અભિષેક કરવા અને આ પવિત્ર સમુદ્રમાં સ્નાન કરવાનું ખૂબ જ ધાર્મિક મહત્ત્વ ધરાવે છે. જેથી દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આ અમાસના દિવસે અહીંયા મોટી સંખ્યામાં દર્શનાર્થે આવતા હોય છે. અને ખાસ કરીને ભાદરવી અમાસ અને ભાદરવી પૂનમના દિવસનું ખૂબ જ મહત્ત્વ છે, જેથી એ દિવસે લાખો શ્રદ્ધાળુઓ આ પવિત્ર જગ્યાના દર્શન કરવા માટે અને આ પવિત્ર સમુદ્રમાં સ્નાન કરી તન અને મનની શુદ્ધિ કરવા માટે અહીં નિષ્કલંક મહાદેવના શરણમાં આવતા હોય છે. જો તમારે પણ આ ચમત્કારિક જગ્યાનો અનુભવ કરવો હોય તો એકવાર આ મંદિરમાં નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે જરૂરથી પધારજો.
મારું નામ ગોસ્વામી અશોકગીરી અરવિંદગીરી, નિષ્કલંક મહાદેવના મહંત. નિષ્કલંક મહાદેવનું પવિત્ર સ્નાન કોળિયાક, તાલુકો જિલ્લો ભાવનગર. શ્રાવણ માસની અમાસને દિવસે લોકો શ્રદ્ધાળુ સ્નાન કરે છે. પવિત્ર સમુદ્રમાં સ્નાન કરી મહાદેવને અભિષેક કરે છે. લાખથી દોઢ લાખ લોકો નિષ્કલંક મહાદેવના પવિત્ર સમુદ્રની સ્નાન કરી મહાદેવને જલ અભિષેક કરે છે. અને લોકોની માન્યતા એવી છે કે શ્રાવણ માસ અમાસને દિવસે નિષ્કલંક મહાદેવના દર્શન થાય છે, તે વાત ખોટી છે. ચોવીસ કલાકમાં બાર કલાક દર્શન ખુલ્લા હોય છે, છ કલાક દિવસના ખુલ્લા, છ કલાક રાતે ખુલ્લા હોય છે. નિષ્કલંક મહાદેવ પાંડવો પ્રતિષ્ઠિત મહાદેવની સ્થાપના કરેલ, પાંચે પાંડવોની અલગ અલગ સ્થાપના છે. અને મહાદેવના દર્શન દિવસમાં છ કલાક ખુલ્લા રહેશે ડેઈલી. અને પાંચે ભાઈઓની અલગ અલગ પ્રતિષ્ઠિત લિંગમ છે: ધર્મરાજ, અર્જુન, સહદેવ, ભીમ અને નકુલ.